હા મયુરભાઈ, હેપી બર્થડે બર્થડે બોય. ચલો
એને નથી દેવામાં આવે.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. આજે છે વાસી ઉત્તરાયણ. આપણે આમ થઈ ગયું છે થોડુંક મોડું, કારણ કે વાગી ગયા છે દસ. આ બાજુ પતંગ આપણે ચાલુ થઈ ગઈ ચગાવવાની. આ નીચે ચાલુ થઈ ગયો તો આ તો પાછા ચંગુ મંગુ આપણા ફૂલ મોજમાં છે આજે પણ. કાલ કરતા આજે થોડીક વધારે પતંગ દેખાઈ રહી છે. શંભુભાઈ, કાલ કરતા વધારે છે ને આજે? હા, વધારે લાગે છે આજે. વધારે જ છે, વધારે છે. મને એકલાને પતંગ વધારે જ લાગે છે. અહીંયા તો આપણા બર્થડે બોય આવી ગયા છે. ઓ બર્થડે બોય, ઓ મયુરભાઈ, હેપી બર્થડે બર્થડે બોય. ચાલો બર્થડે કે તેલ લેવા પતંગ જ ચગાવવાનું છે આપણે કામ. બર્થડે તો આવ્યા રાખે. જવું છે, સી જવું છે. જોઈએ. હા તો પતંગ આવ્યો તો આવ્યો આવ્યો તો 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 લૂંટણીયો તો લૂંટણીયો તો આ તો તો ટેણી હું બેહી ગયો છો? શું કરશો? હે, ઈ કરવાનું છે? આને કાંઈ કામ નહીં, લખણ ખોટો સાલો. તારા છોકરાને કાપી આપીને સાડું રાખે છે. હા તો મારા કપડા પહેરી નાખ્યા છે. હાર્દિકભાઈ, કેમ મારા કપડા પહેર્યા? કપડા બદલી નાખ્યા મારી યારે. આ બાજુ આપણા મોટા ભાઈ પતંગ ચગાવવાનું ચાલુ કરી નાખ્યું છે. હવે આ તો ફિરકી વાળા ભાઈ હેઠે બેહી ગયા શાંતિથી કંટાળીને. આને કાંઈ હક છે નહીં. અરે તડકો ફૂલ છે આજે, ગરમી મિનિટ તો પવન છે ને તડકો છે. કાલે એટલો બધો હતું નહીં કાંઈ પવન તો, પણ આમ તડકો નહોતો લાગતો. આ તડકાને મને થાકી ગયો તો સાયામ બે તડકામાં છે. તડકો લાગે છે કેમ? ગરમી થવા માંડી એટલે વધારે તડકો છે. જો આ પતંગ ચડી ગયો છે. કેમ ભાઈ હરખી ઢીલ આપતા નથી આવડતી? આમાં ઓલી મૂકીને વહી જાય હો, ઢીલ આપશો ને તો ખબર છે ને. કપાઈ ગયો આપણો પતંગ, કપાઈ ગયો. કોણ કાપી ગયું ખબર નથી. હવે આપણા ધાબામાં એક હસ્તી આવી ગઈ છે મોટી, ધાબુ ટ્રાન્સફર કરીને ઓલો કાપીને વહી જાય આમને. લૂંટેલા પતંગ સડો એમ ને.
લૂંટેલા પતંગ સગાવવાની જે મજા છે ને એ કોઈ મજા નથી હકીકત. કારણ કે દસ જગ્યા ભાઈ સગાઈને એવું હોય.
હેઠે નહોતા આવતા, ઉપર લૂંટવા આવ્યા, હાથમાં આવી ગયો કેતો ઊંચા નથી કરતા પતંગી.
દોરી ભરાણી છે. ભૂલ હતો તો અમને નકર આપણે દોરી ભરાવી પતંગ ગોદાઈ ગયો છે.
લઈ જાઓ આનો. તો આવ્યો આવ્યો. ના ના આવશે.
સારો પેટનો હલવાડ દીધો એને.
દોરો હલવાનો.
આને પેટ લાગી ગયો.
હાલો હાલો, લાગી ગયા છે, વાંધો નહીં.
દોરી જ નથી છૂટતી છે, પટી ગયો.
કેવો થાય હવે, કેવા મળો. આ આપણો જ ગયો છે. હાલો મશીન ચાલુ કરો, ધીમે ધીમે ધીમે, ઉપર ઉપર.
હાલ દીકરી જમવા.
બની ગયું જમવાનું. આ પતંગ હેઠો લેતો હતા, હેઠે મૂકી દે પતંગ, હેઠે હેઠે. હવે આપણે ગયા આવી ગયા છે ઘર બાજુ. જમવાનો સમય થઈ ગયો છે. અહીંયા કોઈ છે નહીં નીચે. હાલો આપણે ફટાફટ જમીન ઉપર જવાનું છે. અમે મોડા ચડ્યા હતા પતંગ ચગાવવા હતું.
ઓહો, રોટલી વણાય છે માળીની. આવી ગયું શાક. કેનું આવ્યું છે?
વાયર લાવ્યો ઉપરથી.
એ વાયર ભૂલાઈ ગયો પાછો.
છે ન્યા તો
વાયર ત્યાં જ છે,
ઉપર હતો.
ઉપર જ છે ભાઈ. ઓલા લઈ લીધો, ઓલો શું કહેવાય, લઈ લીધો તો આમ નામ ખાલી કોઈ દઈ દેવાનો.
જાનકીબેન.
ચલો જમીન મળ્યા. તો હવે પાછા ધાબા પર આવી ગયા છીએ જમી કરવીને. તમે જોઈ શકો છો ધીમે ધીમે એક બે જણા આવે છે. બીજું આખું ધાબું ખાલી છે, અહીંયા ખાલી છે. પતંગ સારા ચગે છે પણ તડકો કાળ ઝાડ છે. સાયા એટલો સાયો છે ને તો બે ઉપર એટલો સાયામાં ફૂલ તડકો છે, પવન બિલકુલ નથી. આ બધા જગાવે છે પણ એ મરી મરી જગાવે છે. હાથ દુખવાના છે કાલે બધાને. આ તો ક્યારનો ઝટકા મારે છે, જોવી ક્યારે જગે હવે. બહુ તડકો છે. ધીમે ધીમે તાબુ ભરાવા મળ્યું છે હવે. આમ તો અહીંયા પૂછડાની તૈયારી થાય છે. કેવડું દોડવાનું છે પૂછડું? જેવડું જાય એટલું.
ના ના, લાંબુ છે, સિત્તેર મીટર નું છે.
ઓહો, સિત્તેર મીટર
અહીંયા નો હોય.
ચડાવો ને ભાઈ કંઈક થાહે.
ના ના, એ ભેગું નો દોડી પેલા કપાઈ નાખ, પૂછડામાં જ કપાઈ નાખ. લઈ વંશ પકડ ફેંકી. નહીં નહીં, પૂછડું નથી પકડવું, થોડું કાઢી નાખો. આ વજન વાળો આ પાછો.
લાંબુ પૂછડું છે. બસ હવે એટલું ઘણું પૂછડું. પૂછડું કરવું છે ને તમારે બી પડે છે પૂછડું કરવામાં. બોલતો પૂછડું બોલતો
પપ્પા સલુ
હા હા.
પૂછડું બોલતો
સલુ
પાછળ.
ભલે.
પપ્પા પાટલું.
બાપ દીકરાને જોડી તો બેઠી શાંતિ. અને આ બાજુ આમ જો, આમ જો કેવા આરામથી સૂતા છે. આમ જો નિરાતે, કાંઈ ટેન્શન નહીં. આમ જો કંટાળીને સુઈ ગયા છે પવન વગરના.
પવન ન હોવાના હિસાબે, પવન ન હોવાના કારણે કિરકિરા ઓછી કરી હોઈ ગયા.
આમ જો મુંજાણા, તો પવન વગરના મુંજાણા છે બધા. આ તો ઠીસકા માર્યા ઠાકી ઠાકીને. આવી હાલત છે અત્યારે. આમ હોવું પડે. આ તો ધાબા ઉપર હુવાની પણ વ્યવસ્થા નથી. હા, ફિરકી ફિરકી ઓશીકું નથી, ફિરકી વાપરી લેવાની. આવી હાલત છે. તો એટલા બધા પતંગ સગતા છે, સગતા કેમ હશે?
એ પેલા ચડાઈ દીધા હોય નો એક.
નવા એક નથી ચડતા. આમ ઢગલો, આમ દેખાય ઢગલો પતંગ, આપણે ચડાવી એટલે બીજ પડે છે.
ઓય બાબા ગયું.
તો આ ભાઈ બળ કરીને ચડાવી તો દીધો છે હો. સડો હો, સડાયો હો. તમે પણ સગાવતા હતા ઓલી સાઈડ ને, આમ કેમ વહી ગયો? હાથમાં નહીં રે. પવન કારક આવે ને કારક વહી જાય છે, એવું થાય છે. હવે તો નોત વાંધો આવે ને, હવે ચડી ગયો ઉપર. હા નહીં, હવે બધા બેઠા હતા, આપણે બે જાવી શાંતિથી. હવે
હા જો રમે ચાલે.
આ રમત ચાલુ થઈ છે હવે. ઘીસી પીટ, ઘીસર પીટ, શું કહેવાય, ઘીસી પીટી, ઘીસર પટ્ટી ચાલુ થઈ છે.
ઘીસા ઘીસા પટ્ટી
નાનું
એમ છે ને, દોરી અહીંયા પકડાય, છેડો લાંબો પકડાય,
હા, આપણે ઘીસી પીટી જોઈ શાંતિથી. હવે બાપ દીકરો ઘીસી પીટી કરીને જોઈ લેવી
આગળ પકડજે.
કોણ જીતે છે. બળ કરીને
એને કાપે છે.
હાલ હાલ, છોકરો હારવાનો છે, જીતી ગયો. તો આ ટાઈમ પાસ થાય છે અત્યારે શાંતિથી.
ક્યાં ગયો છે બીજું?
પતંગ સગવાનું કોઈ મૂળ છે નહીં.
અહીંયા
ધીમે ધીમે પવન ચાલુ થઈ ગયો છે, એટલે આમ તો ઊભા થવા માંડ્યા હવે કારીગર બધા. આ તો આના ભાઈને ચગી ગયો પવન, હવે રેડી થઈ ગયો. આમ તો પતંગને બધા કિન્ના બંધવા માંડ્યા છે, પણ આ ભાઈને હવે કંટાળો આવવા માંડ્યો છે, ઊભું થવું જ નથી. આ ભાઈને હાથમાં રહેતો નથી પતંગ. બે દિવસ કરે છે મેં તો એક લીધો.
રાખ નીચે બીજી છે ને.
ને આ બાજુ આ બે ટેણિયાઓ આરામ ફરમાવી રહ્યા છે. આમ તો ભૂંગળા આટું બાંધે છે, ભૂંગળું નથી આપતો જ્યાંનું.
ફોટોશૂટ વાળા આવી ગયા છે હવે, ધીમે ધીમે ફોટોશૂટ ચાલુ થઈ ગયા છે.
અરે અરે દોરો પકડ, દોરો પકડ, દોરો પકડ, દોરો પકડ, દોરો પકડ, દોરો પકડ.
ફોટા વાળા બેન અહીંયા આપણે તો બેઠા છીએ શાંતિથી.
બાપા ડોલો સી એ સાહેબ ઓય કેમ
પવનને કારણે હવે પવન ધીમે ધીમે આવે ને જાય, આવે ને જાય એવું થાય છે કે આનું કઈ મજા આવતી નથી હવે.
મોડું થઈ ગયું.
આ તો આ ભાઈ કંટાળીને તો રીલ જોવા મળ્યા ક્યારના.
હરખી પકડી રાખ.
તમારું ઓલું થઈ ગયું કે નહીં પૂછડું?
મોડું થાય છે.
હે પૂછડાવાળા ભાઈ,
એ હવે ભલે જતું.
બોલી બોલવામાં કંટાળો આવે. તો ફોટોશૂટ માટે છોકરાને તૈયાર કરે છે, ચાર જણા મળીને તૈયાર કરે છે. એક એક કરે ચાર જણા પકડીને એટલી મહેનત કરે આમ તો ફોટો પડવા હતું. આટલો બધો સ્ટ્રગલ છે ફોટો પાડવા હાટુ. મોડલ આવે છે ફોટોશૂટ કરવા માટે. હાલો હાલો આગળ આવી દો, આગળ વધો મોડલ. બહુ મેકઅપ કર્યો છે.
આટલો બધો કર્યો તો કે મેકઅપ નથી કર્યો. આય ગોપી દીદી હાલો ફટાફટ.
એ જાતા હોય જાવ ને.
નાસ્તો લેવા
પાંચ વાગી ગયા છે,
જાજે તો તો તું અત્યારે આવ્યો, બધા ચાર ના આવ્યા.
જા ને ભાઈ. ચંપલા કાઢીને જાવ ને, હાથમાં લઈ જાઓ ચંપલા.
નાસ્તો લેવા જાવ મારા ઘરે, તાર ઘરે છે નાસ્તો તો તાર ઘરે છે. એલા ઓય નકવાડે દે વાડે દે. લીલા ફિરકી પકડે એક અહીંયા હરખી સરખી.
તમે જાઓ. નાસ્તા પાણીની વ્યવસ્થા કરવા જાય છે બધા. કોક ચા, ચીકી, મમરાના લાડવા, સેવડો જે હોય લેતા આવશે બધા. આ તો ફોટા પાડ્યા ક્યાં સુધી થારું, બાકી સડ્ડામાં રખડે. ઓ સા લઈને આવે છે ગરધણી માટે. ગરધણી તો આમ તો આ બિસ્કીટ લઈને બેઠા છે. સા સા પાણી તો અહીંયા રહ્યું. ધાબો ખાલી છે આખો આ. કોઈ હવે ક્યાં નથી રખતો, એકલો રખડે ક્યાંનો એકલો. ફોટા પડ્યા ક્યાં સુધી સારું છે. પૂછડાની ચારી ચાલુ છે હવે તો. આ તો ઉડતી પતંગ લીધી, ઉડતી પતંગ, ઉડતા તીર લે, ઉડતા તીર. આ બધા આ તો ઉડતા તીર લેવા વાળા ક્યાં ગયા? આણે લીધું ઉડતું તીર. તો પૂરું આપણો ભાડું થાય, ભાડું ભાડું થાય, ભાડું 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 થાય, ભાડું ધાબાનું ભાડું થતું છે ને, તો આનું આનું ભાડું થાય.
મુકંદે મૂકી દેજો, સીધી મૂકી દે, મૂકી દે.
હજી ફોટા અમારી પાસે છે હો, ફોટા નહીં મળે એવું છે. નહીં બિસ્કીટ નહીં, આપણે હમણાં નાસ્તો આવે જ છે. કપાઈ ગયો ઘડીકમાં,
એમાં વાર ન લાગે, ઉસી દૂર સુધી રાખે ને.
ક્યાં ગયું? ઘડીકમાં કપાઈ ગયું.
લે તે પટી ગઈ.
બે મિનિટ આયલું.
હા
ભાડું થતું, ભાડું ભાડું કેનો લાડવાનું? હા, ફોટો શૂટ હાલે આ બાજુ. મસ્ત મજાનો તો માહોલ થઈ ગયો છે. હવે પાંચ વાગી ગયા ના, પવન મસ્ત આવી ગયો. કેમ રામભાઈ, પવન કેમ છે? રેડી છે?
પતંગ લે, પતંગ લે, મારો હંતાડેલો લઈ લઈ લે. ફોન પછી વાત કરતા હું ગોતી લેવો.
ફિરકી પકડવા હતી તમારા ઘરના ક્યાં ગયા? જો યુવાન એવો બે છોકરા છે તો ફિરકી પકડવા વાળો કોઈ નથી. માહોલ તો મસ્ત મજાનો જમી ગયો છે આમ, એક નંબર.
આ પતંગ નહીં ખારી, એ એ આ પતંગ નહીં ખારી.
આ હું જ ચગાવીશ. બાળક કઈ કઈ તો હોલ પાડવી છે એક તો આમાં. પોણી કલાક કરતા કિના બંધાઈ રહ્યા આમાં.
તો ન આવડતી હોય, ન બાંધતા હોય તો.
હા એનો આયા હોય.
અહીંયા જ હોય ભાઈ. હવે ક્યાં એ શું કે ઓ પોપટ પાડવા
હું બેટા હાલો એ બાજુ.
ભાઈ, આગો થાય બાટકા
હાલા બટકો આગો જા, હાલ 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 ચાબડું.
હવે ફાટી ગઈ. એ રેવા દે, ફાટી
રેવા દે ને.
હવે તું શીખવાડીશ અમને કેટલા બાંધતા? હા,
કાંઈ નથી કરવું, બાંધું છું ને, રેડી જ છે. ના ના, તમને બધાને બે ભાઈ બહેનને કાપતા તો આવડે છે.
બીજું કઈ આવડતું નથી? કાપવા સિવાય કઈ વાત નહીં.
એય આમ કરવા વાળી પાડી નહીં, આઠ છે ને તો મારી હો બધા સો રૂપિયા લે પતંગના.
પતંગ એક છે ને મહેનત બે જણા કરે છે.
એક આને છે ને એકમાં છૂટી ફિરકી દાવા દેવાય. આને એકમાં એકમાં છૂટી ફિરકી ગઈ ભાઈ.
એકમાં નહીં, બે ત્રણ કરવા દે.
જે હોય પકડી લેને બેન, ઓલી ફિરકી આપો ને આ ફિરકી આપો ને.
આને આને એકમાં છૂટી, આને છૂટી ફિરકી કરો.
ગમે એક છૂટી કર દો.
હાલે બોલ. બે ત્રણ કરતા બધી એક છૂટી કરે અને બધા આવી જાય ઝપટમાં.
હાલો, એક પતંગ પાછળ ત્રણ ફિરકી લગાવવાની છે.
લાવો લાવો વ્હાઈટ બધું લાવો, બધું લાવો.
હાલો, દઈ દો.
લાય ઓલી વ્હાઈટ લાય. હવે પાંચ પતંગ છે જી, એક એક છૂટી ફિરકી લાવો દે.
હા હા, પણ વાંધો નહીં.
એવી જ જોઈ લાવ. લાય ભાઈ, આ ચડો ભાઈ. ઓય બધા આ બાજુ આવો, બીજા બધા. ઓય ઓય ક્યાં પણ તોડી જા. પતંગ લઈને એક બાજુ
લો લો, અહીંયા દોરી, અહીંયા અહીંયા અહીંયા.
ફિરકી હરકી પકડો બધા.
કરો કરો, આ, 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 ઉ, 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 કરો ડિસ્કા. શીલા, દાંત કાઢ, દાંત કાઢ શીલા. અરે વાહ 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 વાહ. ગમે ગ ગમે ગ.
ના ના બરોબર જ છે. તો આમ રાખજે, આમ ભેગું રાખજે. હા બસ.
એશા માના ચશ્મા છે. અરે ખે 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 દીકરા, ખે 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 ખે. અલા પેટ અક્કા પાછા. લપટ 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 લપટ.
વાગે છે કહેવામાં પાછળ આવે છે. લાલ લાલ લીલ લાવ દે, ચાલ પૂછો ખાવા જો પેલા. હાલો પૂછો, આવી જા આવી જા. આગળ આગળ.
હાલી જો. ફેંકીનો છે પતંગ ભેગી.
કર દો બંધ.
વીટો વીટો ધીમે ધીમે. ઓ વાગી જાશે.
એ લે.
ઓય
ઓલામાં છે કે
હાલો ઉત્તરાયણ ફિનિશ.
મૂકી દે બેટા. કેમ છે? નહીં નીકળી ગયા બધું સાફ.
જાઓ જો જાઓ જો ઉપર કરો, ઊંચું કરો. જાઓ જો લો. હાલો
એ આમ કડક કરી લે પતંગ ઉપર આપણો આવે.
બે મિનિટ બે મિનિટ ઉપર.
હમણાં આપે
હાલો
ક્યારે ઉસો રાખે.
કર દો બંધ નીકળા.
ના ના છેલ્લો પતંગ છે, ઉતારી લ્યો, પછી આવતા વર્ષે ડાયરેક્ટ. જાઓ જો સમુભાઈ, જાઓ જો જાઓ જો જાઓ જો જાઓ જો જાઓ જો.
જાઓ જાઓ જાઓ, પેસ લાગેલા પેસ લાગેલા છે. હા એ તેને
હાલો પતંગ દેખાતો બંધ થઈ ગયો.
હે પતંગ ક્યાં છે?
પતંગ થઈ ગયો.
અરે પતંગ દેખાતો બંધ થઈ ગયો, જોઈ લો.
લાગેલો છે.
અલા પેટ
હાલો હાલો પતંગ દેખાય છે.
પકડ લે પકડ.
અરે વાગી જાય.
ક્યાં તો નથી, આ પકડે કામ પકડ તો
જવા જો જવા જો જવા જો.
દાદા દાદા
એ ગયો. હાલો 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 હાલો.
પતંગ દેખાતો બંધ થઈ ગયો.
જો
અરે ગયો લપેટ.
અહીંયા અહીંયા લઈ લે, અહીંયા લઈ લે. આપણા છે, આપણા ધાબાનો છે, રાવા દે.
ડ્રીલ મશીન ચાલુ છે, પતંગ જ દેખાતો ક્યાં છે. બહુ.
ઓલે ઓલો જો, ઓલો જો. તો બર્થડેનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. હવે તો અહીંયા ચાલી રહી છે સાફ સફાઈ, કારણ કે અહીંયા બેસવાનું છે આપણે જમવા.
આવા વારા આવે પછી.
બર્થડે મનાવવા બધું થાય હો.
એ નીલમ ભાભી લઈ જાઓ હવે.
ઘરવાળાનો બર્થડે હતો, ઘરવાળી કરો હવે સાફ સફાઈ કરો હવે.
આ આ
એક વાળે એક પોતું મારે.
આવી આવી.
આ તો બાકા રહી ગયા મેન માણા.
એટલે હું પોતા મારું છું.
તો તમને લેવાના જ છે, આ તમારે જ જોવાનો છે. દાંત કાઢ્યા, દાંત કાઢ્યા, આખું તપેલું ભરીને. આ મહેનત કોણે કરી આવી?
બધા.
હાર્દિકભાઈ, એટલું ખૂટી જાય? એટલું આમ તો ખૂટી જાય, થોડુંક જ બનાવ્યું છે.
હાર્દિકભાઈ જો આયા.
તો ફાઇનલી આપણી વાસી ઉત્તરાયણ બંધ થઈ ગઈ છે પૂરી. એટલે મળ્યા આવતા વર્ષે, ઠેઠ આવતા વર્ષે પતંગ ચગાવવાનું મળશે. આપણે આવી ગયા સીધા ઘરે. ઘરે મારેલું છે તાળું, તો દૂધ આવી ગયું છે ને આ દૂધ લઈને વહી આવ્યા છે. ચાલો મળ્યા આવતા વર્ષે ઉત્તરાયણમાં. વ્લોગ આવતા રહેશે વચમાં, આ ઉત્તરાયણની વાત છે. તો તમને બધાને ગુડ નાઇટ અને શુભ રાત્રિ.